જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, નવી વાર્તા લઈને આવી ગઈ છું. આશા છે કે આ નાનકડી વાર્તા તમને ખૂબ ગમશે અને જો તમને આ ચેનલની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. Rishabh, એટલે મારે ટ્રેડિશનલ વહુ બનીને રહેવાનું છે? બધાથી વહેલા ઉઠીને પહેલાં ચા પાણી, નાસ્તો અને પછી રસોઈ? honeymoon પરથી આવ્યાની અને નવવધુ તરીકેના મધુર આગમનની મહેક સ્વપ્ન રો હાઉસમાં પ્રસરે તે પહેલાં ગુસ્સામાં richa બોલી ઉઠી, richa પ્લીઝ સમજવાની કોશિશ કર, હું એવું નથી કહેવા માંગતો કે ના ના, પણ Rishabh, honeymoon પરથી આવ્યા બાદ તું મારી પાસે સતત આગ્રહ રાખે છે કે હું વહેલી ઉઠીને બધા માટે ચા નાસ્તો બનાવું તો મમ્મી પપ્પાને સારું લાગે. What nonsense! અને આ ભાનું અમ્મા એ છે કોણ આપણા? આ તો ઘર છે કે ઘરડાઘર? Rishabh કશું બોલે તે પહેલાં જ રિયા તાડુકી, રિયા, મમ્મી પપ્પા સ્વભાવના ખૂબ લાગણીશીલ છે, એકવાર એમને સમજવાની કોશિશ તો કર. મમ્મી પપ્પા અને આ ભાનું અમ્માએ મને નાનપણથી મોટો કરવામાં, મારો પડ્યો બોલ ઝીલવામાં, લાડ કોડ પૂરા કરવામાં, સંસ્કારો રેડવામાં આજ દિન સુધી પાછા ફરીને જોયું નથી અને richa ઘરના કામમાં વળી શરમ કેવી? રીચાના વાળની લટને સમારતા Rishabh પ્રેમથી બોલ્યો, બસ દરેક વાતમાં ભાનું અમ્મા, ભાનું અમ્મા. પોતાના સંતાનને maa baap ઉછેરે એ વાત બરાબર, પણ Rishabh, તને મોટો કરવાની વાતમાં પણ ભાનું અમ્મા અને આ વાત જ નથી સમજાતી. richa બેટા, Rishabh, ચાલો ચા નાસ્તો તૈયાર છે, મારી રીચાને ભૂખ લાગી હશે ચાલો. ભાનું અમ્મા પાલવ વડે આંસુ લૂછતા ઋષભના બેડરૂમની બહારથી બોલ્યા, જોયું Rishabh, અહીં બેડરૂમમાં પણ પ્રાઇવસી જેવું નથી, જો સૌ કોઈ આપના બેડરૂમ પાસે ધસી આવે છે. richa પ્લીઝ, અમ્મા સાંભળશે તો કેટલું દુ:ખ થશે, સમજવાની કોશિશ કર, ચાલ નાસ્તા માટે સહુ રાહ જુએ છે. Rishabh રીચાને લઈને આવ્યો. આવો richa બેટા, આજે તમને ભાવતા ઢોકળા બનાવ્યા છે. Rishabh તું પણ બેસ. કામિનીબેન હરખાઈને બોલી ઉઠ્યા. સ્વપ્ન રો હાઉસમાં ઋષભના લગ્નની શરણાઈના સૂર શમે તે પહેલાં જ ઘરની નવવધુ રીચાના વાકબાણોથી પરેશાન થઈ ધ્રુસકાને દબાવી વણસાંભળ્યું કરી મુખ પર હાસ્ય રેલાવીને બોલ્યા, કામિનીબેને પતંગિયાની પાંખે બેસીને દીકરા-વહુના સુખી લગ્નજીવનના અરમાન સેવ્યા હતા ત્યાં પોતે અચાનક વિસ્મય અને દુ:ખની અજાયબ ધરા પર સરી રહ્યા હોય એમ લાગ્યું. ડાઇનિંગ ટેબલ પર છવાયેલ ચૂપકીને પિતા કૌશલભાઈની અનુભવી આંખ પારખી રહી હતી. ઋષભની કંપનીના બોસ મનોજભાઈ નામક લાખોપતિ બાપની એકમાત્ર અને ખૂબ દેખાવડી દીકરી રીચાને માટે ઋષભની કામ પ્રત્યેની નિષ્ઠા અને ધગશ જોઈ મનોજભાઈએ પોતાના જમાઈ તરીકેની પસંદગી ઉતારી હતી. પોતે લખપતિ તો નહીં પરંતુ richa લાખોપતિ બાપની દીકરી એટલે Rishabh અને કૌશલભાઈએ પોતાના આર્થિક પરિસ્થિતિ વિશે પહેલેથી જ મનોજભાઈને જાણ કરવાનું મુનાસિબ માન્યું હતું. વળી ભાનુઅમ્મા વિશે પણ પ્રશ્નો થયા ત્યારે ઘરના જ મેમ્બર તરીકે સાહજિક રીતે ઓળખાણ અપાઈ હતી. ઋષભના લગ્ન સમયે પોતાના પર ઉઠેલ શંકાની સોય અને પ્રશ્નોને સમજીને ભાનુઅમ્માએ પોતાને ઘરડા ઘરમાં મૂકી આવવા કેટલીવાર કૌશલભાઈ અને કામિનીબેન પર દબાણ કર્યું હતું. પરંતુ તે રોકાયા તેનું એકમાત્ર કારણ હતો Rishabh. Rishabh તો જાણે સ્વપ્ન રો હાઉસનો પ્યારો કાનુડો હતો. બબ્બે માતાનો પ્રેમ મેળવી લાડથી મોટો થયેલ Rishabh ભાનુઅમ્માના મુખે ઘરડા ઘરની વાત આવતા જ ભાનુઅમ્માને બોલતા બંધ કરી દેતો. એવા ભાનુઅમ્મા બાજુની ખુરશીમાં બેઠેલ હતા. એમની આંખ પણ પથ્થરને જળજળિયા આવે તે રીતે હિબકાને હૈયે દબાવી ફક્ત અને ફક્ત ઋષભના લગ્નજીવનની શુભ શરૂઆતને માણવા ઈચ્છતી હતી. કૌશલભાઈ ભારે હૃદયે ચા-નાસ્તો કરી બહાર ઓટલે બેઠા. "richa બેટા, બીજી કોફી લેશો?" ટેબલ પર છવાયેલી ચૂપકીને તોડવા અને વાતાવરણમાં થોડી કુમાશ લાવવા ઈચ્છતા ભાનુઅમ્મા બોલી ઉઠ્યા. "તમે તો રહેવા જ દેજો. આ મારું પોતાનું ઘર છે. હું તમારી જેમ પારકી નથી કે મારે ખાવા માટે કોઈને પૂછવું પડે." richa ધડામ કરતી ઊભી થઈ ગઈ અને પોતાના બેડરૂમમાં ચાલી ગઈ. Rishabh ઝંખવાણો પડી ગયો. માતા તેમજ અમ્માને લાચાર નજરે જોઈ રહ્યો. કામિનીબેને ઇશારત કરી તેથી Rishabh ઊભો થઈ રીચાને સમજાવવા ગયો. "richa, સમજવાની કોશિશ કર. Rishabh, હું તને અને મારા પરિવારને ખૂબ ચાહું છું. મારાથી ગુસ્સો થઈ જાય છે એ મારી કમજોરી છે. પરંતુ Rishabh, લગ્ન અગાઉ પણ મેં તને ભાનુઅમ્મા વિશે પૂછ્યું તો તું દરેક વખતે વાત ટાળી જતો. એવું તે શું છે તમારા અને ભાનુઅમ્મા વચ્ચે? મારા સગાવ્હાલા પણ ભાનુઅમ્મા વિશે." richa બોલતા બોલતા રડી પડી. "જો richa, તું એટલું સમજી લે કે ભાનુઅમ્મા મારા માટે માતા સમાન છે. એમને મેં સદૈવ માનની નજરે જોયા છે. તેથી પ્લીઝ richa, તું આમ ગમે તેમ બોલવાની, મારી આંખોમાં ભીનાશના પગલાં પાડવાની કોશિશ નહીં કર.
કેટલાક સંબંધોને સરનામા નથી હોતા. અમારા દ્વારે ભાનુઅમ્માએ એટલા શ્વાસ પૂર્યા છે કે જેનો અગોચર તાગ પામવામાં તને સમય લાગશે. વહેમ અને શંકાને બાજુ પર રાખીને મારા પર વિશ્વાસ રાખ. હું તને દગો નહીં કરું એટલી ખાતરી રાખજે. એટલું જ કહીશ કે હમણાં તું ગુસ્સામાં છે એટલે સાચા ખોટાનો ભેદ સમજી શકતી નથી, તેથી તું શાંત થાય ત્યારે મારી સમજણની તું શું વાત કરે છે Rishabh? ભાનુઅમ્મા વિશે તું પોતે એક શબ્દ નથી સાંભળી શકતો અને સત્ય શું છે તે કેમ બોલી શકતો નથી? આપણા લગ્ન વખતે પણ મમ્મીની સાડી લીધી તેવી જ ભાનુઅમ્માની લેવાય એવો આગ્રહ તમારા પપ્પાનો હતો. જાન આવી ત્યારે પણ મમ્મીની બાજુમાં જ ભાનુઅમ્માને બેસાડવામાં આવ્યા. ફોટોગ્રાફીમાં, જમવામાં બધે જ એવું તે શું છે ભાનુઅમ્મામાં? અમારા સગાવહાલા પણ મજાક કરતા હતા. ક્યાંક ભાનુઅમ્મા પપ્પાની રખેલ તો? સટાક કરતો ઋષભનો તમતમતો તમાચો richa ના ગાલ પર પડ્યો અને Rishabh બેડરૂમનું બારણું પછાડી ઘરની બહાર નીકળી ગયો. મમતાના બિછાવેલા ફૂલો પર પોતાના જ સંતાનને આવી ફાંસ લાગી શકે તેનો કોઈને અંદાજ ન હતો. સ્વપ્ન રો હાઉસમાં richa નામક વંટોળના વમળમાં સહુ હચમચી ગયા અને ભરબપોરે જાણે અંધારી રાત પડી ગઈ. Rishabh કંઈ કશું કરી તો નહીં બેસે ને? ઋષભના પપ્પા તમે જાવને. કામિનીબેનની મમતા આજીજી કરી રહી. ભાનુઅમ્માને લઈને richa આટલી આક્રમક બનશે તેનો અંદાજ કોઈને ન હતો. કુમળી નાદાન richa ના મનમાં જરૂર કોઈએ ઉલટું સીધું ભર્યું હશે ત્યારે જ richa ન બોલવાના વેણ ઉચ્ચારી ગઈ હશે. હજીયે કામિનીબેન richa નો દોષ જોતા ન હતા. અદ્ધર જીવ લઈને કૌશલભાઈ ભર બપોરે ભારે હૈયે જુવાન દીકરાને શોધવા નીકળ્યા. richa રૂમમાંથી બહાર ન આવી. રસોઈ પણ નહીં બની. સ્વપ્ન રો હાઉસમાં જાણે ધોળા દિવસે એક દુ:સ્વપ્ન આવીને ઊભું રહી ગયું. અનેક માનતા અને ઉપવાસની ટેક લઈ લીધી હશે ભાનુઅમ્માએ એમ વિચારી કામિનીબેન ધ્રૂજતા પગલે દેવસેનાના રૂમ તરફ ગયા. ભાનુઅમ્મા પણ ત્યાં જ બેઠા હતા. દિલની એક ઠેસ એવી લાગી કે વર્ષોથી સેવેલ અરમાન પલમાં ગંગાજળ જેવા આંસુ સાથે ઓગળીને બહાર રેલાઈ ગયા. પોતાના દીકરાના આયુષ્ય માટે રડતી આંખે બંને માતાએ ભગવાનને પ્રાર્થના કરી. જે વાતનો ડર હતો તે જ થયું. કામિની, મારી વાત માનીને મને ઘરડા ઘરમાં. ના ના ભાનુ, ચિંતા નહીં કર. જીવન એક આકાશ સમ છે. હંમેશા ટાઢક જ આપે એવું થોડું છે? ક્યારેક તપે પણ ખરું જ ને?
જે રિસાયા છે તે પણ પોતાના જ છે ને હમણાં ઋષભને લઈ એમના પપ્પા આવતા જ હશે. મમતાનો હૂંફાળો આશ્લેષ દઈને મીઠી વીરડી બનાવી દેવાનું પણ તેં જ તો શીખવ્યું છે. તો પછી આમ કામિની અમ્માના વાંસે હાથ ફેરવી રહી. હું તો માત્ર અંધકારનો પર્યાય હતી. કામિની, મને દીપક બનાવી તમે લોકોએ ભૂલ કરી. Rishabh હવે પરિણીત છે. richa ને પણ પોતાના મનમાં પ્રશ્નનું સમાધાન મળવું જ જોઈએ. માટે જો કામિની જગતનો તાત બેઠો છે, આપણું સત્ય richa ને જણાવી મીઠી વીરડી થઈને સંતાનના સંસારને વેરાન રણ બનતું અટકાવી લે. કામિની, જો મોડું થઈ જશે તો હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. ભાનું અમ્મા વિનવી રહ્યા હતા. એટલામાં Rishabh અને પિતાના આવવાનો અવાજ સંભળાયો. મા, richa ને બોલાવ અને બધા અહીં જ બેસો. પપ્પા, હવે richa ને બધું જણાવી દ્યો. Rishabh હજી પણ ખૂબ ગુસ્સામાં હતો. richa હજી પણ ધુઆ-પુઆ થતી આવી. બધા આગલા રૂમમાં ગોઠવાયા. કૌશલભાઈએ બોલવાનું શરૂ કર્યું. richa, તારે ઠોસ પુરાવા જોઈએ છે એટલે મારે ઇતિહાસના પાનાં ઉથલાવ્યા વિના છૂટકો નથી. તેં આજે અમારા તરફ શંકાનું એવું તીર તાક્યું છે કે અમારા દિલની લાગણી પર નસ્તર મૂકીને પણ હું તારા મનનું સમાધાન કરવાની કોશિશ કરીશ. Rishabh ત્યારે માંડ 5 વર્ષનો, અમારો એકમાત્ર વારિસ, જેથી ઋષભને અમારાથી અળગો કરતા અમારો જીવ કપાઈ જતો. અમે બંનેએ એનામાં ભારોભાર સંસ્કારોનું સિંચન કરવાનો પૂરો પ્રયત્ન કર્યો. દિલ ઉદાર રાખવું, વહેંચીને ખાવું, વડીલોનું સન્માન કરવું, દયા રાખવી વગેરે બાબતો અમે બંને વાત વાતમાં ઋષભને શીખવતા. શાળાએ જવા માંડ્યો ત્યારે હું દરરોજ જાતે જ એને મારી કારમાં મૂકવા જતો અને લઈ આવતો. શાળાએ લેવા મૂકવા જતા રસ્તામાં પણ ગરીબ છોકરાને દાન અનાજ આપતો કે જેથી Rishabh પણ શીખે. કૌશિકભાઈને પોતાના જીવનની અતિ મહત્વની વાત આટલા વર્ષ પછી કહેવી પડશે એનો અંદાજ ન હતો તેથી થોડા ઉદાસ જણાતા હતા. Rishabh પપ્પા માટે પાણી લઈ આવ્યો. શાળાએ જતા રસ્તામાં એક પાનની લારી આવે અને મીઠું પાન ખાવાની શોખ એટલે ક્યારેક ત્યાં ઊભા રહી પાન ખાઈ લેતો અને દીનુ લારીવાળાને પૈસા પાછા લેવાની શરતે હજાર બે હજારની મદદ કરી દેતો. દીનુ ગદગદિત થઈ ઋષભને આશીર્વાદ આપતો. જોકે દીનુના વારંવાર કહેવા છતાં એ મદદ મેં આજ સુધી પાછી લીધી નથી જેનો સૌરભ સાક્ષી છે. એકદમ પ્રામાણિક એવા એ લારીવાળાને જોઈ મેં વિગતવાર પૂછપરછ કરતા જાણ્યું કે પરિવારમાં માત્ર પત્ની જ છે અને બાળક વિના એમનો ખોળો ખાલી જ છે.
નાના એવા એક ઝૂંપડામાં પતિ પત્ની સુખેથી આજીવિકા ગુજારે છે. વળી મેં નોંધ્યું કે હું જેટલી મદદ એ દીનુને કરતો તેટલી વાર તે મારા ઋષભને આશીર્વાદથી ભરી દેતો. ધીરે ધીરે એ દીનુ અમારો દોસ્ત બની ગયો. મેં બેંક લોન અને થોડી આર્થિક મદદ કરીને દીનુને નાની દુકાન અપાવી. જોકે એ લોનના હપ્તા પણ મેં જ ભર્યા, પરંતુ દીનુએ મહેનત અને ખંતથી દુકાનમાં ધીમે ધીમે ફરસાણ વેચવાનું ચાલુ કર્યું. એકદમ રોડ પર દુકાન એટલે ખૂબ ઘરાકી થવા માંડી. સવારના 6 વાગે એટલે દુકાન ચાલુ તે છેક રાતના 11 વાગ્યા સુધી ઘરાકોથી ધમધમે. કેટલીક વાર તો હું ઋષભને મૂકવા જાઉં તો મને દુકાનમાં નાસ્તો કરવા બેસાડી દે અને મારી કાર લઈને ઋષભને શાળાએ મૂકી આવે. એટલી હદે મારો ભરોસો જીતી ચૂક્યો હતો. મને પણ કોકના જીવનમાં ઉજાસ પાથરી શકવાનો આનંદ હતો. કૌશલભાઈ હવે અટક્યા. ભાનુઅમ્મા બધાની વચ્ચેથી ઊઠીને બહાર ગયા. richa એ ભર વરસાદનો દિવસ અમારા માટે ગોઝારો થઈને આવ્યો. દેમાર વરસાદમાં હું કાર લઈને ઋષભને લઈ સ્કૂલ મૂકવા નીકળ્યો. સખત વરસાદને કારણે કારના વાઈપર પણ કાચ સાફ કરવામાં અસમર્થ નીવડ્યા. કારના કાચ પાણીથી લથબથ, તેથી મારી દ્રષ્ટિ પણ ઝાંખી થઈ અને એક સ્કૂટી સવાર છોકરી કારની અડફેટે આવી ગઈ. બ્રેકની કારમી ચિચિયારી થઈ અને હું અવાક થઈ જોતો રહ્યો. બાજુમાં મારો માસૂમ Rishabh પપ્પા પપ્પા કરતો મને વળગી પડ્યો. એક પળમાં તો તે છોકરી લાશ થઈને પડી. માથું ફાટી જઈ લોહી વરસાદ સાથે રેલાવા લાગ્યું. હું કંઈક સમજું તે પહેલાં તો સામેથી ફરસાણની દુકાનમાંથી દીનુ અચાનક મારી પાસે આવી મને કહેવા લાગ્યો, શેઠ, તમે અહીંથી ઋષભને લઈ ભાગો. ભાનુ પણ ઋષભને લઈ મને ઘરે જલ્દીથી પહોંચવા કહી રહી. તે સમયે મને જે સૂઝ્યું તે મેં કર્યું અને ઋષભને લઈ ઘરે ભાગ્યો. richa દીનુએ ડ્રાઇવિંગ સીટ પર બેસી જઈ મારો અપરાધ પોતાના માથે લઈ લીધો. આજીવન કેદની Saja જે મને થવી જોઈતી હતી તે દીનુને થઈ. દીનુએ મારા નાના ઉપકારનો બદલો કોઈ કાળે ભરપાઈ ન કરી શકું એ રીતે મને આપ્યો. દીનુ અને ભાનુએ ઋષભના સમ ખાઈને એ રાજને રાજ રહેવા દેવાનું વચન લીધું. દીનુ પોતે તો નિસંતાન હતો, તેથી આજીવન ભાનુને સાચવવાની જવાબદારી મને સોંપતો ગયો. દીનુ મારા Rishabh માટે આટલો મોટો ભોગ આપી શકે તો શું હું ભાનુને આજીવન મારા ઘરે ન રાખી શકું? richa પોતાની જાતને અળવી કરી ઋષભની માતાને સુહાગના વસ્ત્રો અર્પણ કરનાર બીજું કોઈ નહીં, આ ભાનુઅમ્મા જ હતાં. પોતે ભર જુવાનીમાં સુહાગણ હોવા છતાં વિયોગના ખારા દરિયામાં જીવનભર આળોટ્યા એ બીજું કોઈ નહીં પણ ભાનુઅમ્મા જ હતાં.
જીવનના અઢળક કુરડવા ઘૂંટ પોતે પીને પોતાના શેઠ અને શેઠાણીને મીઠાશ વેરનાર બીજું કોઈ નહીં પણ ભાનુઅમ્મા જ હતાં. પોતાના જીવનને ઘોર અંધકારમય બનાવી અમારા જીવનમાં તિમિર લાવનાર બીજું કોઈ નહીં પણ ભાનુઅમ્મા જ હતાં. ભરજુવાનીમાં ઓઝલમાં રહીને ખુદ ધગધગતી પણ હશે પણ ઋષભને આશ્લેષામાં લઈ સદાય હૂંફાળો છાંયડો જ આપ્યો છે. અમારા હાથની રેખાને ફેરવનાર ભાનુઅમ્મા અને તેના પતિએ મનોમન ધરાર ભગવાન સામે પણ કેટલી બાથ ભીડી હશે? બંનેએ તો આખા જીવતરનું દરદ ઓઢી લીધું. અમારી સાથે રહી કોઈ ફરિયાદનો શબ્દ નહીં. ઋષભને મોટો કરવામાં જેટલો ફાળો કામિનીનો છે તેટલો જ ભાનુઅમ્માનો પણ. પતિ હોવા છતાં જીવતરનું ગાડું એકલવાયા થઈ હાંકતા. ભાનુઅમ્મા માટે અમે આટલું તો કરી જ શકીએ કે નહીં? એના અંગો કતાઈ ગયા હશે પણ કસમ ઉપરવાળાની કે ભાનુઅમ્માએ એના પતિની જુદાઈની બાબતમાં આજ દિન સુધી એક પણ વેણ અમને સંભળાવ્યું હોય? હા, કોઈક વાર એમને એમની પુરાણી ઝૂંપડી કે જ્યાં એના પતિ દીનુની યાદો સમાયેલ છે ત્યાં જવાનું મન થતું ત્યારે ત્યાં જઈને દીનુના ફોટા સામે પોતાનું દિલ હળવું કરી લેતા. સ્વાર્થી સ્નેહી તો ઘણા જોયા કે જે સુખના દિવસોમાં સાથે રહ્યા પરંતુ જે પારકાનું દુ:ખ પોતે લઈ લે એવા લાખોમાં એક જ જોયા. richa, તારી રીસ, નારાજગી અને ગુસ્સો વ્યાજબી છે. અમારે તને આ ઘરની લક્ષ્મી તરીકે આ વાત જણાવવી જોઈતી હતી પરંતુ ભાનુઅમ્માના પતિ હજી જેલમાં જીવિત છે. વાત બહાર જાય તો કેસ ફરીથી ઉલેચાય અને જો તેમ થાય તો હું પોતે સંકટમાં આવું તેથી આ વાતને દિલમાં જ ધરબી રાખવાના ભાનુઅમ્મા અને દીનુએ અમને સોગંદ દીધા છે. અને તે સોગંદ પણ ઋષભના માથે હાથ દઈને મારા હાથ કમજોર બન્યા અને ભાનુઅમ્માની દુઆ કામ કરી ગઈ. તારો પ્રશ્ન જાતે જ એક વહેમ હતો કે જે અમારા સૌના દિલના દરદનો દાગીનો બની ગયો અને એ દાગીનો સો ટચનો છે તે પુરવાર કરવાની જવાબદારી પણ મારી જ. આટલું બોલતા બોલતા કૌશલભાઈ રોઈ પડ્યા. કામિનીબેનનું મુખ રડી રડીને સૂજી ગયું. richaની નજર પણ પસ્તાવાથી ઝૂકી ગઈ. Rishabh, પપ્પા, મમ્મી, હું કેવી અબુધ! ગંગાજળ જેવા પવિત્ર મારા પોતાના જ પરિવાર સામે મેં શક મને માફ. બે હાથ જોડી richa કરગરી રહી, મા, ભાનુઅમ્મા, ભાનુઅમ્મા ક્યાં છે? અચાનક Rishabh બોલી ઊઠ્યો. ઘરમાં દોડધામ થઈ ગઈ. આખા ઘરમાં બધે ભાનુઅમ્માને શોધી વળ્યા. Rishabh, અમ્મા એમની ઝૂંપડી તો ન ગયા હોય? નહીં ગયા હોય? કામિનીબેન બોલી ઉઠ્યા. મારતી ગાડીએ સૌ અમ્માની એ જ પુરાણી ઝૂંપડી પહોંચ્યા અને જોયું કે ભાનુઅમ્મા માથું નમાવી ટૂંટિયું વાળીને જમીન પર બેઠા હતા. અમ્માને જોઈ કામિનીબેન અને સૌને હાશ થઈ.
અમ્મા, ભાનુઅમ્મા જુઓ, આજે પસ્તાવાની આગમાં શેકાઈને પવિત્ર બનેલ લક્ષ્મીએ તમારા ઘરમાં પગલાં પાડ્યા છે. મને આશીર્વાદ નહીં આપો? richa અમ્માને બેઠા કરતા બોલી ઉઠી. ત્યાં જ ભાનુઅમ્મા જમીન પર ઢળી પડ્યા અને ખોળામાં રાખેલ દીનુનો ફોટો અમ્માના હાથમાંથી સરીને પડ્યો. સ્વમાનથી દરિદ્ર થવા કરતાં ભાનુઅમ્માએ મોતને વહાલું કર્યું અને મૌન બની સઘળા પ્રશ્નોનો જવાબ દઈ દીધો. આજે આ ભાનુઅમ્માની ઝૂંપડી પરોપકારની હવેલી બની ગઈ છે. richa આજે પણ ભૂલ્યા વિના સૌપ્રથમ ટેબલ પર ભાનુઅમ્માની કોફીનો મગ મૂકે છે અને ત્યારબાદ બધા કોફી પીએ છે.